વડોદરા સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદાર, જેમણે પોતાના જ વિસ્તારમાં વિકાસથી અસંતોષ વ્યક્ત કર્યો. અવસર હતો વડોદરા ગેસ કંપની દ્વારા સાવલીમાં ગેસ લાઇનના ખાતમુહૂર્તનો. આ મોકે કેતન ઇનામદારે સાવલી અને ડેસરના વિકાસથી અસંતોષ વ્યક્ત કર્યો. કેતન ઇનામદારનું કહેવું હતું કે સાવલીના મતદારોએ વોટ આપી પોતાની જવાબદારી પૂર્ણ કરી, હવે વિકાસની જવાબદારી આપણી છે. કેતન ઇનામદારે સાવલી નગરપાલિકાના સત્તાધીશોને ટકોર કરી કે જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવો, નહીં તો પાલિકાની ચૂંટણીમાં પ્રચાર વખતે તમારી સાથે ઊભો નહીં રહું.
સાવલી ડેસર સાવલી નગરનું નામ છે ગુજરાતની અંદર, એ પ્રમાણે મારા નગરના વિકાસમાં મને સંતોષ નથી. સાવલી ડેસર સાવલી નગરનું નામ છે ગુજરાતની અંદર, એ પ્રમાણે મારા નગરના વિકાસમાં મને સંતોષ નથી. આજરોજ સાવલી નગરપાલિકામાં બરોડા ગેસ લિમિટેડ દ્વારા નગરના નગરજનોની ગેસની સુવિધાઓ માટે, એમને ગેસ સિલિન્ડર માટે કોઈ પ્રકારની તકલીફ ના રહે, એમને નોંધાવા ના જવું પડે અને ગેસ એમને અવિરત મળ્યા કરે એ રીતે ગેસ લાઇન અમારા નગરમાં થઈ રહી છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તમામ સભ્યોને અને નગરજનોને હું અભિનંદન આપું છું. સાથે સાથે નગરની આ જે ગેસ લાઇનની જે કામગીરી છે એમાં આવનારા વર્ષોમાં પણ કોઈને તકલીફ ના પડે ગેસ લાઇનથી, અને એ રીતે પચીસ વર્ષને ત્રીસ વર્ષની વસ્તીને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે, નગરના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે એવી પણ એ લોકોને મેં આ પ્રસંગે સૂચના આપી છે.